ચાલુ કર્યું.
હેલો ફ્રેન્ડ્સ, અત્યારે અમે ઠંડી બહુ જ લાગે છે. મમ્મી શું કરે? મમ્મી મારી શાક વઘારે છે. શેનું શાક વઘારે છે?
પાપડી.
પાપડીનું. ક્યારે થઈ રહેશે?
થઈ જશે.
થઈ જશે. ખીચડી બનાવી દીધી. મારી મમ્મીએ ખાવા બનાવી દીધું છે. આપણે ઠંડી વધારે લાગે છે. ધાબા પર શું ચાલે છે જોઈએ. ભાઈઓ મારા પતંગો ચકાવે છે. હજુ પતંગો ગઈ નહીં. બધું ચકાવે છે ભૈયાનો, પતંગો હજી ગઈ નહીં. આ મારું ગામ છે નાનું. મસ્ત નજારો છે ગામમાં. ભાઈઓ મારા હજુ પતંગો જ ચકાવે છે.